Credai Ahmedabad GIHED દ્વારા રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવેલી એક સાથે જંત્રી દરના વધારાને લઈ વિરોધ દર્શાવવામાં આવ્યો.
છે અને છેલ્લા બાર તેર દિવસની અંદર અમે જે રિવ્યૂ કર્યો છે એના પરથી એક ક્લિયર વસ્તુ દેખાય છે કે બસો ટકાથી લઈને બે હજાર ટકા સુધીનો જંત્રીમાં વધારો પ્રપોઝ કરવામાં આવેલો છે. શહેરી વિસ્તારોમાં થોડો ઓછો છે અને બહાર ડેવલપિંગ એરિયાની અંદર બે હજાર ટકાથી પણ વધારે છે, પણ એક સરેરાશમાં બસોથી બે હજાર ટકાનો વધારો છે. હવે એક સાથે આટલો બધો વધારો જંત્રીમાં શક્ય નથી કે અમે કોઈપણ પરિસ્થિતિમાં એક્સેપ્ટ કરી શકીએ કે પ્રજા પણ એક્સેપ્ટ કરી શકે, કારણ કે લેન્ડના પ્રીમિયમથી લઈને અમારે જે એફએસઆઈ પરચેસ કરવાની હોય ડેવલપમેન્ટ માટે અને ખરીદનારને જે સ્ટેમ્પ ડ્યુટીનું ભાર પડે છે એ બધાની અંદર મલ્ટીફોલ્ડ ઇન્ક્રીઝ થશે, જેના કારણે મકાનો મિનિમમ ત્રીસથી ચાલીસ ટકા મોંઘા થઈ જશે. અને આટલા મોટો ધરખમ વધારો કોઈપણ ક્ષેત્ર, રિયલ એસ્ટેટ હોય કે બીજા કોઈપણ ક્ષેત્રમાં કોઈપણ વસ્તુમાં ત્રીસ ચાલીસ ટકાનો રાતોરાત વધારો આવે એ એક્સેપ્ટેબલ ના હોય.
વિગતે વાત કરવામાં આવે તો રાજ્ય સરકાર દ્વારા સૂચિત જંત્રી દર જાહેર કરવામાં આવ્યા છે કે જે બે થી ત્રણ ગણા વધી ગયા હોવાના કારણે રિયલ એસ્ટેટ સેક્ટરથી લઈને સામાન્ય નાગરિકોને ખૂબ મોટી અસર થવાની છે. ક્રેડાઈ અમદાવાદ GIHED દ્વારા રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવેલી એક સાથે જંત્રી દરના વધારાને લઈ વિરોધ નોંધાવાયો છે. સૂચિત જંત્રી દરના વાંધા સૂચનો રજૂ કરવા માટે ત્રીસ દિવસની જગ્યાએ એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધીનો સમય માંગ્યો છે. વાંધા સૂચનો રજૂ કરવા માટેની ઓનલાઈન પ્રક્રિયાની સાથે ઓફલાઈન પ્રક્રિયા પણ કલેક્ટર અથવા મામલતદાર ઓફિસમાં કરી શકાય તેવી વ્યવસ્થા ગોઠવવા પણ માંગ કરી છે.
સરકારે છેલ્લા દોઢ વર્ષની અંદર જે લાસ્ટ ટાઈમ જે જંત્રી વધારવામાં આવી હતી અને સાથે એક અભિગમ એવો લીધો હતો કે સાયન્ટિફિક સર્વે કરીને પછી જ નવી જંત્રી લાગુ પાડીશું, તો દોઢ વર્ષ સરકારે લીધો આ વસ્તુ કરતાં અને એના સૂચનો કરવા માટે ખાલી ફક્ત ત્રીસ દિવસ આપવામાં આવ્યા. તો આટલા મોટા ક્ષેત્રવાળા સ્ટેટની અંદર ત્રીસ દિવસની અંદર આનો પ્રોપર રિવ્યૂ થવો શક્ય નથી. અમે પહેલેથી રજૂઆત કરતા આવેલા છે કે અમને મિનિમમ નેવું દિવસ કે એનાથી પણ વધારે આપજો. આજે પણ અમારી રજૂઆત એ જ છે કે એકત્રીસમી માર્ચ બે હજાર પચીસ સુધી આ લાખો જમીનો અને ચાલીસ હજારથી વધારે વેલ્યુ ઝોનનો સ્ટડી કરવાનો ટાઈમ આપવામાં આવે અને સૂચનો કરવા માટેનો ટાઈમ આપવામાં આવે અને એ સૂચનોને પુખ્તપણે એની ચકાસણી કરીને એને ધ્યાનમાં રાખીને જે સુધારા કરવાના હોય એ સુધારા કર્યા પછી જ જંત્રી અમલ કરવામાં આવે.
આ તમારા સૂચનો અને રજૂઆત બાદ સરકાર ન માને તો આપનો વિકલ્પ શું રહેશે?
અત્યારે તો પ્રાઇમા ફેસી લેવલ પર અમે સૂચનો શું કરવા એનું વર્કિંગ ચાલુ કરેલું છે અને એ સૂચનો લઈને અમે સરકારને નિવેદન આપવા જઈશું અને પછી સરકારનો શું અભિગમ આવે છે એ ધ્યાનમાં રાખીને આગળના પગલાં લેવાનું નક્કી કરીશું.
લીગલ એક્શન સુધીની તૈયારી કરી.
વર્સ્ટ કેસની અંદર લેવું પડે તો અમે સ્ટેન્ડ લેવા પણ તૈયાર છીએ.
ત્યારે અમદાવાદના પ્રમુખ ધ્રુવ પટેલે જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા વર્ષ બે હજાર અગિયારમાં નવી જંત્રી બહાર પાડવામાં આવી હતી, ત્યારબાદ બાર વર્ષ સુધી વધારો કરવામાં આવ્યો નથી. શહેરમાં ડેવલપમેન્ટને લઈ જંત્રી દરમાં વધારો કરવો જોઈએ, પરંતુ સમયસર દર વર્ષે વધારો કરવો જોઈએ એવું સૂચન કરવામાં આવ્યું હતું, પરંતુ રાજ્ય સરકારે બાર વર્ષ સુધી કોઈ વધારો કર્યો નહીં અને વર્ષ બે હજાર ત્રેવીસમાં માર્ચ મહિનામાં જંત્રી ડબલ કરી દેવાની રાતોરાત જાહેરાત કરી દેવામાં આવી હતી. જે તે સમયે પણ ક્રેડાઈ ગુજરાત અને અમદાવાદ દ્વારા કહેવામાં આવ્યું હતું કે સરકારે રિવ્યુ કર્યા વગર બજાર પર કેવી અસર થશે તે અંગે વિચાર કર્યા વિના જ આ જાહેરાત કરી દીધી હતી.
આટલી બધી મોટી સંખ્યાની અંદર એક શોર્ટ નોટિસ પર આપ સૌ અહીંયા આગળ આવ્યા એના માટે ખૂબ ખૂબ આભાર. આ જંત્રીનો જે પ્રશ્ન અત્યારે ઊભો થયો છે, વીસ અગિયારે સરકારે જે જંત્રી, સૂચિત જંત્રી બહાર પાડી છે, એની ચર્ચા કરું એ બાબત પહેલાં હું થોડું બ્રીફ કરવા માગું છું કે બે હજાર ને અગિયારમાં જંત્રી આવી હતી, ત્યારબાદ બાર વર્ષ સુધી જંત્રીમાં એક પણ ટાઈમ વધારો કરવામાં આવ્યો ન હતો. ક્રેડાઈના માધ્યમથી ડેવલપમેન્ટને ધ્યાનમાં રાખીને પ્રોએક્ટિવલી અમે તો સરકારમાં સૂચનો કરતા જ રહેતા હતા કે જંત્રીનો દર બજાર કિંમતથી નજીક અને જે ફુગાવો હોય એને પણ ધ્યાનમાં રાખીને બેલેન્સ થાય એના માટે અમે હંમેશા પોઝિટિવ જ છીએ. પછી બાર વર્ષ વીતી ગયા અને બે હજાર ત્રેવીસ એટલે ગયા વર્ષે માર્ચના મહિનામાં દરેક નાગરિક ગુજરાતનાને એક સરપ્રાઈઝ મળી. સાંજે મેસેજ આવ્યો કે કાલ સવારથી જંત્રી ડબલ. બાર વર્ષથી અમે લોકો મહેનત કરતા હતા કે ભાઈ આ સમય ટુ સમય થવું જોઈએ, છતાં પણ ના બન્યું અને આવી રીતે ડબલ કરી દેવામાં આવી અને એ પણ અચાનક. ત્યારે પણ ક્રેડાઈએ પ્રોએક્ટિવ રોલ ભજ્યો કે અમે આ વસ્તુની ફેવરમાં જ છીએ, પણ કોઈ રિવ્યૂ કર્યા વગર, બજારમાં એની શું ઇફેક્ટ થશે એનું ધ્યાન રાખ્યા વગર તમે રાતોરાત લઈ લો એ ના થાય. અને એના માટે અમારે ઝુંબેશ કરવું પડ્યું હતું અને એમાં આપ સૌનો પણ ઘણો સારો પોઝિટિવ અમને સપોર્ટ મળ્યો હતો અને અંતમાં એક મહિનાનું એક્સટેન્શન મળ્યું હતું અને સત્તરમી એપ્રિલ બે હજાર ને ત્રેવીસે પછી એ ડબલ થયેલી જંત્રી અમલમાં આવી.
ત્યારે પણ એક બીજો નિર્ણય લેવાયો હતો કે હવે બાર વર્ષથી જંત્રી વધી નથી તો એક આ ડબલ કર્યું એનાથી નહીં પતે, તો સરકાર જોડે રજૂઆતો અને સૂચનો કરીને એક એવો નિર્ણય લેવામાં આવ્યો અને સરકારે પણ એવું કીધું કે ભાઈ, અમે સાયન્ટિફિક પદ્ધતિથી હવે સર્વે કરીશું અને સર્વે કરીને એનું સંકલન કરીને પછી જંત્રીમાં સુધારો કરીશું, જે એક પોઝિટિવ વસ્તુ હતી જેમાં ક્રેડાઈએ સપોર્ટ કર્યો હતો. સરકારે માર્ચ એપ્રિલ મહિનાથી લઈને અત્યારે જે નવેમ્બર વીસમી આપ્યું એમાં લગભગ દોઢ વર્ષ જેવો સમય ગયો. એની અંદર એ લોકોએ સર્વે કર્યો. સર્વે કર્યા પછી સ્થળ સ્થિતિની જે માહિતી હતી એ બધી સંકલન કરી અને સંકલન કરીને વીસમી તારીખે આ સૂચિત જંત્રી બહાર પાડી. અમે લાસ્ટ ટાઈમ જ્યારે સીએમને મળ્યા હતા ત્યારે પણ રજૂઆત કરી હતી કે ગુજરાત મોટો એરિયા ક્ષેત્રવાળો સ્ટેટ છે અને આપણે એની જે પ્રેસ not આવી હતી એમાં જોયું હતું કે ચાલીસ હજાર તો વેલ્યુ ઝોન છે, જેમાં સત્યાવીસ હજાર ચોવીસ હજાર જેવા અર્બન છે અને સત્તર હજાર વેલ્યુ ઝોન છે એ રૂરલના છે. એની અંદર લાખો જમીનો છે અને આ જે મુદ્દો છે જંત્રીનો એ નાનામાં નાના ખેડૂતથી માંડીને દરેક ગુજરાતના નાગરિકને લાગુ પડે છે અનેક રીતે. તો એને રિવ્યૂ કરવા માટેનો અમને મિનિમમ નેવું દિવસનો ટાઈમ આપજો. એને ધ્યાનમાં રાખીને સરકારે ત્રીસ દિવસનો ટાઈમ આપ્યો. હવે જ્યારે આખી સરકારી મશીનરી લાગી ગઈ હતી તોય છ આઠ દસ મહિનાનો સર્વે થયો હશે અને એના પછી સંકલન કરીને આખું બધું પ્રસ્થાપિત કરતાં એમને દોઢ વર્ષ લાગ્યો. તો આવી રીતે ચાલીસ હજાર વેલ્યુ ઝોન અને કરોડો જે સિટીઝન છે આપણા સ્ટેટના એ લોકોના બધાના મુદ્દા આવરી લેવા માટે સૂચનો માટે ખાલી ફક્ત ત્રીસ દિવસ આપ્યા. એનાથી આગળ વધીએ કે જંત્રીના દરો, જંત્રીના દરોમાં એક પ્રાઇમરી લેવલનો અમે સ્ટડી કરેલો છે. આટલા બાર દિવસ કે તેર દિવસ જે થયા એની અંદર આટલા બધા વેલ્યુ ઝોન અને આટલા બધા લાખો જમીનોને લગતા રિવ્યૂ શક્ય નથી. પણ પહેલા તબક્કે એવું દેખાય છે કે ઓન એન એવરેજ બસોથી લઈને બે હજાર ટકાનો વધારો જંત્રીમાં કરવામાં પ્રપોઝ કરવામાં આવેલો છે કે બજાર ભાવ જે છે આજે એના કરતાં પણ જંત્રીનો દર વધારે છે. એવા કિસ્સા અમારા ધ્યાન પર આવ્યા છે.
હાઈકોર્ટનો કેસ કર્યો.
પછી ઘણી જગ્યાએ એવી ક્ષતિ મળી છે કે અમુક ગામોના નામ જ નથી લખ્યા, એટલે એક જે વેલ્યુ ઝોન કે એક જે જંત્રી કરી હોય એની અંદર તમે કાઢો એક ટીપી સ્કીમમાં તો એક જ સર્વે નંબર જે હોય એ બસો ને ચાર, તો બસો ચારના ચાર દાખલા છે, તો કયો ગણવાનો? જૂની જંત્રીમાં એવું હતું કે ભાઈ આ આ ગામ છે, આ ગામનો સર્વે નંબર, બીજા ગામનો સર્વે નંબર, કારણ કે ટીપી સ્કીમ મોટી હોય તો મલ્ટિપલ ગામો આવી શકે. એવી ક્ષતિ છે. ઘણી જગ્યાએ અમુક સર્વે નંબર જ મિસિંગ છે. એટલે આવી બધી ક્ષતિઓ પણ ધ્યાનમાં આવેલી છે. પણ આ સરેરાશમાં આપણે વાત કરીએ છીએ અને ખાલી સાર આપવા માટે હું કહું છું, મુદ્દાઓ તો હજુ બાર દિવસમાં જેટલા અમને ધ્યાનમાં આવ્યા છે એનાથી અનેક ગણા હજુ આગલા દિવસોમાં ધ્યાન આવશે. પણ કઈ રીતે આ સાયન્ટિફિક રીતે કહે છે કે આ સ્ટડી કે સર્વે કરવામાં આવ્યો છે એવું કોઈ જણાતું નથી. સાયન્ટિફિક સર્વે પ્રમાણેની જંત્રી અને સમય ટુ સમય જંત્રી વધે એ યોગ્ય છે. એના સપોર્ટમાં ક્રેડાઈ, ડેવલપર અને ઓવરઓલ ડેવલપમેન્ટ માટે દરેક નાગરિકના હિતમાં છે, એટલે અમે અગેન્સ્ટ નથી. પણ આ વસ્તુને ધ્યાનમાં લઈએ તો શું તકલીફ પડે અને એ તકલીફોના લીધે આમ નાગરિકથી લઈને ખેડૂત, જમીન ધારક, મકાન જેને ખરીદવાનું હોય એ, મકાન જેનું ઓલરેડી હોય અને અમારા જેવા વેપારી જે રિયલ એસ્ટેટ ડેવલપર જે છેલ્લા આવે એ લોકોને વ્યવસાય કરવા માટે ખૂબ તકલીફ પડે એવું છે. ધારો કે અત્યારે પ્રીમિયમની એક વાત કરીએ, હું જમીનથી શરૂ કરું કે જમીનના પ્રીમિયમો જંત્રીના અમુક ટકાવારીની અંદર તમારે જ્યારે રૂપાંતર કરવાનું હોય ત્યારે ભરવાને પાત્ર હોય છે. હવે એ જંત્રી વધવાથી પ્રીમિયમો પણ બસોથી લઈને બે હજાર ટકા સુધી વધી ગયા, અમુક કિસ્સામાં એનાથી વધારે. તો જમીનની જે કિંમત છે એના કરતાં તો પ્રીમિયમની કિંમત વધારે છે, તો કઈ રીતે કામ કરવું? એ જ રીતે મકાનની વાત કરીએ તો મકાનની અંદર અમારે વ્યવસાય કરવાનો તો અમારે પરચેઝ એફએસઆઈ જે અમારે ખરીદ કરવી પડતી હોય છે એ અત્યારે બારસો રૂપિયાથી લઈને દસ હજાર રૂપિયા ચોરસ મીટરની એક average depending on the type of development zone અને જંત્રી અત્યારની પેડ એફએસઆઈનું માત્ર છે. આ એક રેન્જ આપું છું, પછી એની પ્લસ માઇનસ એ હોઈ શકે, પણ આ એક સાર કાઢવા માટે. હવે એ વસ્તુ વધીને પાંચથી છ હજારથી લઈને ત્રીસ હજાર સુધી જતી રહેશે. હવે એનો અમુક અમુક ઝોનના અમુક અમુક ટાઈપ ઓફ ડેવલપમેન્ટના કિસ્સાઓ જોયા તો સરેરાશમાં ઓન એન એવરેજ કહું છું, ઓન એન એવરેજ આઠસો રૂપિયા તો મિનિમમ પેડ એફએસઆઈ કોસ્ટ વધી જશે.
ડેવલપ્ડ એરિયા હોય એમાં કદાચ થોડી ઓછી થાય અને ડેવલપિંગ એરિયામાં તો અમુક જગ્યાએ ત્રણ ત્રણ હજાર ફૂટ સુધી છે. આ એક એવરેજ કાઢી છે. હવે આ વસ્તુ અમારે ડેવલપમેન્ટ કોસ્ટ તરીકે આવી. ત્રીજી આવે ગરાગ. ગરાગને જે ખરીદ કરતી વખતે સ્ટેમ્પ ડ્યુટી અને રજિસ્ટ્રેશન ફી ચૂકવવી પડે છે, એ જે ડ્યુટી છે એમાં પણ એટલો જ ઘણો વધારો થયો છે. તો અમારું પ્રાઇમરી એસ્ટિમેટ એવું કહે છે કે જમીન જે અમારું રો મટીરિયલ છે, બાંધકામ જે અમારો વ્યવસાય છે અને ખરીદનારને જે સરકારના ટેક્સ લાગે છે, આ બધું ભેગું કરીએ તો ઓન એન એવરેજ ત્રીસથી ચાલીસ ટકા મકાન મોંઘા થઈ જશે. અને આટલી મોટી માત્રાની અંદર અગર મકાનો મોંઘા થઈ જશે તો કઈ રીતે પોષણ આવે? અમે તો વેપારી, સરકારે કહે છે કે રિયલ એસ્ટેટ તો એક સર્વિસ સેક્ટર છે. અમે શું કરીએ? જે તે સમયે ટેક્સ સરકારનો વધે કે કંઈક નવું ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવે, કે ગયા વર્ષે જ હજુ તો જંત્રી ડબલ કરવામાં આવી છે, એ એક્સેપ્ટ કરીને પણ અમે લોકોએ અમારી પરચેઝ એફએસઆઈની કોસ્ટ ડબલ થઈ ગઈ તોય એક્સેપ્ટ કરેલી છે. અને અઢાર જ મહિનામાં આટલો મોટો વધારો આવે તો એઝ અ ડેવલપર અમે તો રો મટીરિયલમાં જંત્રીના જે પ્રીમિયમની કોસ્ટ, અમારી એફએસઆઈની કોસ્ટ અને પછી ખરીદનારને સ્ટેમ્પ ડ્યુટીની કોસ્ટ, એનાથી આગળ વધીએ તો ઓલરેડી જે મકાન છે જે લોકોના, એ લોકોના પ્રોપર્ટી ટેક્સ પણ જંત્રીથી લિંક છે. તો છેવટે તો કન્યાને કેડે ભાર જ જવાનો છે. પણ આટલો મોટો ભાર અસહ્ય છે અને કોઈપણ રીતે કોઈપણ વર્ગને, નાનામાં નાનો વર્ગ હોય કે મોટા મોટો વર્ગ હોય, એને આ એક્સેપ્ટેબલ કે પચી શકે એવો નથી. એટલે આ સંજોગોમાં એનાથી આગળ બીજા મુદ્દા એડ કરું કે ટીડીઆર છે કે જે સ્લમ રીડેવલપમેન્ટ કે હાઉસિંગ બોર્ડના જે જર્જરિત મકાનો છે એનું જે રીડેવલપમેન્ટની પોલિસી છે એની અંદર ઘણું સારું કામ થઈ રહ્યું હતું, એની વાયબિલિટી જ રહેશે નહીં. એટલે સરકારને એક જે લેટેસ્ટ ડેવલપમેન્ટ કરવું છે, સ્લમને સારા મકાનો આપવા છે, સિટીનું સારું ડેવલપમેન્ટ કરવું છે, એ બધું રોકાઈ જશે. ડેવલપમેન્ટના જે પ્રોજેક્ટો છે, જે રીડેવલપમેન્ટના, જે સોસાયટી ડેવલપરને ડેવલપર સોસાયટીને વધારે મકાનમાં બાંધકામ આપીને નવું મકાન આપે છે અને એડિશનલ એફએસઆઈમાં એ લોકો એમનો ખર્ચો કાઢીને કંઈક નફો લે છે, એ પણ બંધ થઈ જશે. ઓનગોઈંગ જે પ્રોજેક્ટ્સ છે જેમાં કંઈક લેવલના કમિટમેન્ટ થયેલા છે એ બધા ક્યાં કેન્સલ થઈ જશે, ક્યાં એની અંદર વિવાદ થશે, ક્યાં એની અંદર કેસ કજિયા થશે. કારણ કે આટલો મોટો જે અસહ્ય વધારો છે એ તો કઈ રીતે પચાવી શકે કોઈ માણસ? અને એટલે જ અમે વર્ષોથી કહેતા હતા કે ભાઈ અમે આને સપોર્ટ કરીએ છીએ, પણ એને સ્ટેપ બાય સ્ટેપ કે રેશનલ સાથે વધારો તો ધીમે ધીમે એ વસ્તુ એક્સેપ્ટેબલ થાય.
એનાથી આગળ વાત કરીએ કે જંત્રીના દરની સાયન્ટિફિક જે તે જંત્રી ડિફાઇન થાય, આ બધી વસ્તુને ધ્યાનમાં રાખ્યા પછી પછી પણ એને કન્ઝર્વેટિવ રાખવી જોઈએ. આજે દાખલા તરીકે ક્યાંક દસ હજારનો ભાવ છે જમીનનો, ત્યાં આગળ એ જ દસ હજારની આજુબાજુમાં ઘણી જગ્યાએ પ્રીમિયમ પણ મળતા હોય છે લોકેશનના અને ઘણી જગ્યાએ ડિસ્કાઉન્ટમાં પણ. મેં પોતે મારા ઓફિસમાંથી ટ્રાય કર્યો તો દસ વાર ટ્રાય કર્યો તારે તો ઓટીપી જનરેટ થયો, ઈમેલ આઈડી આપવા માંગવામાં આવે, કેવાયસી કરવામાં આવે અને બીજી એટલી બધી વિગતો માંગવામાં મને ખુદને, જ્યારે હું ડેવલપર છું અને અર્બન એરિયામાં વસું છું, તો જે નાનામાં નાનો ખેડૂત અને જમીનની વાત કરીએ તો ડેવલપર તો દસ ટકાની અંદર પણ નથી, નેવું ટકા તો ખેડૂતો જ છે. અને એ ખેડૂતોને ઓનલાઈન કેવી રીતે જવાનું, કેવાયસી કેવી રીતે કરવાનું, ઓટીપી જનરેટ કરવાનું એ પ્રેક્ટિકલી અશક્ય છે. એટલે સરકાર આજે ત્રીસ દિવસના બદલે થોડું એક્સટેન્શન આપે તો પણ વાંધા અરજીઓ ગ્રાઉન્ડ લેવલની સરકાર સુધી પહોંચશે નહીં. એટલે સૌથી પહેલાં તો આ એક્સટેન્શન જે અમે માંગીએ છીએ એની સાથે ઓનલાઈન વ્યવસ્થાની સાથે ને સાથે દરેક ગામ ગ્રામ્ય વિસ્તારથી માંડીને શહેરોમાં મામલતદાર કચેરી હોય, કલેક્ટર કચેરી હોય, એની અંદર ઓફલાઈન પદ્ધતિથી વાંધા સૂચનો એક્સેપ્ટ કરવામાં આવે. એક simple minimum required information K Y C સાથે માણસ ભરીને અને એના વાંધા સૂચનો જે તે જિલ્લાની અંદર મામલતદાર કચેરી કે જિલ્લા કલેક્ટરમાં આપે અને એને ઓફિશિયલી વાંધા સૂચન તરીકે ટ્રીટ કરવામાં આવે. અને એના પછી એકત્રીસ માર્ચ સુધી જે વાંધા સૂચનો આવ્યા છે, અને આજે ક્રેડાઈ તરીકે કહું તો અમે અહીંયા આગળ અત્યારે એક પ્રાઇમરી સ્ટડી કરેલો છે, હજુય અમારે સ્ટડી માંગી લેશે ઘણો, તો એની અંદર સમય ટુ સમય જે રજૂઆતો થાય એને ધ્યાનમાં લઈને લીધા વગર આગળ ના વધી શકાય. એટલે અત્યારે ફર્સ્ટ સ્ટેપમાં બહુ ક્લિયર કટ અભિગમ છે કે આ જંત્રીનો વધારો એક્સેપ્ટેબલ કોઈ કાળે નથી. બીજું, જે વાંધા સૂચનો અને સ્ટડી કરવાનો જે સમય જોઈએ છે એમાં મિનિમમ એકત્રીસમી માર્ચ બે હજાર પચીસ સુધીનો એક્સટેન્શન આપો. ત્રીજું, ઓનલાઈનની સાથે સાથે ઓફલાઈન અરજીઓ, વાંધા સૂચનો પણ આખા સ્ટેટમાંથી એક્સેપ્ટ કરવામાં આવે એવી રજૂઆત અમારી છે, એને એક્સેપ્ટ કરીને એની માટેની જે માળખાકીય વ્યવસ્થા કરવી પડે અને એનું જે નોટિફિકેશન બહાર કે સૂચન બહાર પાડવા પડે એ પાડે.
એટલે બધાના રજૂઆતો સરકાર સુધી પહોંચે. એ ઉપરાંત બીજો જે મુદ્દો છે અને જેના માટે અમે અગ્રી થયા હતા લાસ્ટ ટાઈમ કે સાયન્ટિફિક પદ્ધતિથી આ જંત્રીનો પ્રોપર સર્વે થવો જોઈએ અને ધ્યાનમાં લઈને એના પછી જ પ્રસ્થાપિત કરવી જોઈએ. પ્રાઇમરી લેવલે અત્યારે જે ઉપર ઉપરથી જોતા દેખાય છે કે આ જંત્રી કઈ રીતે થઈ છે અને કયા સાયન્ટિફિક બેઝથી થઈ છે એવું કોઈ મગજમાં ખ્યાલ આવતો નથી. થોડા દાખલા તરીકે કે અમુક કન્સિડરેશનનો તમને આઈડિયા આપું કે ચાલીસ હજાર વેલ્યુ ઝોન છે. એ ચાલીસ હજાર વેલ્યુ ઝોનમાં આપણે અમદાવાદમાં બેઠા છીએ એટલે અમદાવાદની વાત કરીએ તો એ વેલ્યુ ઝોનની અંદર એક જે વેલ્યુ ઝોનનો પટ્ટો લીધો હોય એની અંદર કયો ઝોન છે અને એ ઝોનમાં શું બાંધકામ જીડીસીઆર માટે અવેલેબલ છે, કે પછી રોડની જે વિડ્થ છે, ત્રીસ મીટરનું મકાન દાખલા તરીકે હોય તો એમાં આઇકોનિક સ્ટ્રક્ચરે બને, પણ એની જ પાછળ અગર ચાલીસ ફૂટનો રોડ અંદર આવે છે સો બસો મીટર અંદર, તો એમાં દસ માળથી વધારે મકાનની હાઇટ જીડીસીઆર પ્રમાણે જ અલાઉ નથી. તો એવી વસ્તુઓ ધ્યાનમાં રાખવામાં આવી છે. અમુક ટીપી સ્કીમોમાં મલ્ટિપલ ઝોન છે, આર વન એ હોય, આર ટુ એ હોય ને આર થ્રી પણ હોય. અમુક સ્પેશિયલ ઝોન અફોર્ડેબલ જેવા છે, ટીઓઝેડ ઝોન છે, તો એ ટીઓઝેડ ઝોનમાં શું એપ્લિકેબલ થાય એ બીજામાં થાય કે નહીં એ ધ્યાનમાં રાખવામાં આવેલું છે. એક બેઝિક દાખલો આપું તો આપણો એંશી છ્યાસી કિલોમીટરનો રિંગ રોડ છે. એ રિંગ રોડની અંદર અને બહાર આપણે આરએચ ઝોન જાણીએ જ છે, અફોર્ડેબલ ઝોન છે, જ્યાં આગળ નેવું મીટરથી નાના મકાનોને માટેની એક સ્પેશિયલ ઝોન કરવામાં આવ્યો છે. હવે ગામ તો અહીંયા આગળ આ બાજુ વાત કરીએ તો શીલજ છે, બીજી બાજુ નિકોલ છે, બીજી બાજુ બાકરોલ છે, એવી રીતે અનેક અનેક ગામો આવે છે. હવે દરેક ગામમાં રોડની બહાર અને અંદર જંત્રીમાં આરએચ ઝોન અને અંદર જે તે ટીપીસીમાં જે ઝોન હોય એ ધ્યાનમાં રાખીને કરવામાં આવેલ છે, કારણ કે એ તો ડેવલપમેન્ટનો પ્રકાર જ બદલાઈ ગયો ને. બીજું કે બે ગામ છે, એક ગામ પતે છે અને બીજી ગામની જમીન છે, અને એક જગ્યાએ એવા દાખલા નજર આવ્યા છે કે ભાઈ જંત્રી અહીંયા આગળ દાખલા તરીકે જ કહું છું કે દસ હજાર છે અને અહીંયા આગળ ચાર હજાર છે કે ત્રણ હજાર છે, તો બાજુ બાજુની જમીનને ધ્યાનમાં રાખી નથી, તો એ સાયન્ટિફિક કહેવાય? એટલે આવા અનેક પ્રશ્નો અને સાયન્ટિફિક પદ્ધતિથી સ્ટડી કરવા માટે આ બધી ધ્યાનમાં લઈને જંત્રી બહાર પાડવી પડે.
ઘણા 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 શહેરોમાં ભાઈ તમે કીધું એનામાં ઘણા શહેરોમાં ઓલરેડી આ રજૂઆત ત્રણે ત્રણ મુદ્દાની થઈ ગઈ છે. એટલે બરોડાથી થઈ, બનાસકાંઠાથી થઈ છે, નડિયાદવાળા કરી, એટલે ક્રેડાઈના અમુક અમુક ચેપ્ટર છે એ બધાએ કરી. તમે હમણાં પેલા ભાઈ એક સવાલ પૂછ્યો, એનો જવાબમાં બે હજાર ને અગિયારમાં જ્યારે જંત્રી વધી ત્યારે ક્રેડાઈ અમદાવાદે બહુ જ વિરોધ કર્યો હતો. કદાચ અમે ખેડૂતોને સાથે રાખી અને ત્યારે નરેન્દ્રભાઈ પોતે સીએમ હતા, આનંદીબેન મહેસૂલ મંત્રી હતા, એ વખતે બહુ જ વિરોધ થયો. સાહેબે કમિટી બનાવી, ત્રણના કમિટી નક્કી કર્યા. એ પછી સરકારે એક જીઆર નક્કી જે તે વખતે કરેલો કે હવે, અને અમારી જ સજેશન હતું કે જંત્રી આટલો બધો વધારો, ત્યારે પણ ત્રણ ચાર ગણો વધારો કરેલો, પછી સરકારે પાછો ખેંચવો પડ્યો. ત્યારે ત્યારે નક્કી થયેલું કે દર વર્ષે નવથી દસ ટકાનો વધારો કરીશું. એ અમારું સજેશન હતું કે ભાઈ એટલો વધારો કરો તો બધાને ખબર પડે, ડેવલપરને કે ખેડૂતને કે કોઈ પણ વ્યક્તિને, કે ભાઈ દર વર્ષે આટલો વધારો થવાનો છે તો એ મારા નવા પ્રોજેક્ટમાં બર્ડન રહે કે નથી રહેતું. કસ્ટમર જે છે, જે મકાન ખરીદે છે એને પણ તો ખબર રહે ને. આજે અત્યારે કેવું ચાલુ પ્રોજેક્ટમાં તમે કહ્યું ભાવ વધારો કેવી રીતે થશે, હમણાં અમને મને પ્રશ્ન પૂછ્યો તો ચાલુ પ્રોજેક્ટમાં અમને શું ફરક પડવાનો છે? તમે સ્ટેમ્પ ડ્યુટીના જે જે નોર્મલ માણસ સ્ટેમ્પ ડ્યુટીના એક લાખ ભરતો હતો એને અત્યારે ત્રણ લાખ ભરવાના આવશે. તો એઝ અ ડેવલપર મને કશું નથી ફરક પડતો, પણ કસ્ટમરને ફરક પડે છે ને, એટલે અમારો કસ્ટમર જતો રહેશે કાં તો એને મકાન નહીં મળે. એના એના માટે એટલું છે કે આ પહેલાં શરૂઆતના ત્રણ મુદ્દા બહુ જરૂરી એટલા માટે છે કારણ કે દિવસ ઓછા છે, વીસ તારીખ હમણાં જ આવી જશે, એટલે પહેલાં ત્રણ મુદ્દાની રજૂઆત છે. એ સિવાય બાકીના અમે બધા પચીસ મુદ્દા બનાવ્યા છે, એની ચર્ચા અત્યારે કરતા નથી. પણ એનો પહેલો જ મુદ્દા આવે છે કે પેડ એફએસઆઈ, મિનિમમ એફએસઆઈ આખા ગુજરાતમાં વન પોઈન્ટ ફાઇવની એવરેજ છે, ક્યાંક વન પોઈન્ટ ટુ છે, one point five, one point eight છે એવરેજ આટલી જ. એને સિવાય બાકી બાકી બધી સરકાર પૈસાથી જ આપે છે, મફત કશું નથી આપતી, ના એફોર્ડેબલમાં, ના સ્લમમાં, ના કશામાં. એટલે બધા સરકાર જ લઈ જાય છે. તો એ જ્યારે લઈ જતા હોય ત્યારે તો એ મકાન મોંઘું જ થવાનું છે. અને હવે જ્યારે જંત્રીથી રિલેટેડ છે એફએસઆઈ, ચાલ અત્યારે ત્રીસ ટકા કરેલી છે, તો એ ત્રીસ ટકાના કારણે એ કોસ્ટિંગ બહુ વધારે થઈ જાય છે, એટલે તો બહુ મેજર છે. બધે આવે ને સાહેબ, ખાલી ગામતળમાં ગામતળમાં ના આવે, ના આવે ને સાહેબ.
બધે આવે, ત્યાં ત્યાં પેડે છે.
બીઆરટીએસમાં ચાર આવે તો base F S I one point two હોય, એટલે વન પોઈન્ટ ટુથી ફોરની પૈસા ભરવાના, ફ્રી ક્યાંય નથી. આખા આખા ગુજરાતમાં ફ્રી એફએસઆઈ કોસ્ટ વધે જ છે ને, પણ એ એની ઉપર આજે નથી.
એ એ જ એ જ મુદ્દો છે ને કે ભાઈ એના લીધે તો કોસ્ટ તો ના છૂટકે કરવું જ પડે.
એ તો બોલ્યો, અમને પૂછ્યું એટલે મેં તરત કીધું, હા જ કીધું ને, કોર્ટમાં જઈશું,
દીપકભાઈએ તમને શું, ના છૂટકે શું કરવું પડે? અમે પોઝિટિવ, પ્રોગ્રેસિવ અને કઈ રીતે આનું નિરાકરણ આવે
પહેલાં ચર્ચા કરીશું, નહીં નહીં થાય કશું સોલ્યુશન થયું.
અમે સુઝાવો પણ દીપકભાઈએ કીધું કે ભાઈ પેડ એફએસઆઈ છે તો એને પહેલાં બે હજાર દસ પહેલાં જે ડીલિંક્ડ હતું, સ્લેબ સિસ્ટમ હતી, એના માટેના સુઝાવો પણ અમે વર્ક કરી રહ્યા છે. કઈ રીતે પ્રોપર્ટી ટેક્સની સરળીકરણ કરવામાં આવે એના પણ અમે વર્કિંગ કરી રહ્યા છે. એ જ રીતે સ્ટેમ્પ ડ્યુટીમાં ઘટાડો કરવો જોઈએ, ખાસ કરીને અફોર્ડેબલ હાઉસિંગને વધારે ભાર આપવું જોઈએ અને એમાં કંઈક લમસમ અમાઉન્ટ ટોકન કરવી જોઈએ, એવા અમારા સજેશનો સુઝાવોનું વર્કિંગ પણ ચાલુ છે. પણ અત્યારે સમય જ ના હોય તો એક સાથે તો બધું શક્ય નથી, એટલે પહેલાં એ સમય મળે ઓફલાઈન અરજીઓને ગ્રાઉન્ડ લેવલના વાંધા સરકાર સુધી પહોંચે એ પહેલું સ્ટેપ છે. પછી આવે છે કે કઈ રીતે ભેગા થઈને અમે સુઝાવ કરીએ અને સુઝાવને કઈ રીતે રિઝોલ્વ કરીએ કે ભાઈ એક વિન વિન સિચ્યુએશન થાય અને ટ્રાન્સપરન્સી અને ક્લેરિટી સાથે લોકોને એક્સેપ્ટેબલ થાય એ રીતે જંત્રી અમલ કરવો.